ચલો, તો આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ અને એકદમ ફ્લફી અને બિલકુલ ચિકાશ ના પડે તેવી સાબુદાણાની ખીચડી. આના મેં એકદમ પરફેક્ટ મેજરમેન્ટ આ વિડીયોમાં શેર કરેલા છે અને બધી ટિપ્સ અને ટ્રિક્સ મેં આપેલી છે. તો ચલો, આપણે સાબુદાણા ખીચડી બનાવવાનું શરૂ કરીએ. તેના માટે મેં અહીંયા અડધો અડધો કપ કરીને 1 કપ જેટલા મેં સાબુદાણા લીધેલા છે. તેને આપણે સરસ રીતે બે પાણીથી સરસ રીતે ધોઈ લઈશું. બે પાણીથી મેં આ સાબુદાણાને સરસ ધોઈ લીધા છે. હવે તેની અંદર હું અહીંયા પહેલાં અડધો કપ પાણી નાખીશ અને તેની સાથે સાથે જ હું અહીંયા બીજો અડધો કપ પાણી હું અહીંયા એડ કરું છું. સાબુદાણાને પલાળતી વખતે આપણે અહીંયા એટલું જ પાણી રાખવાનું છે કે જેથી કરીને સાબુદાણા સરખા ડૂબે, પણ આ તો પણ અત્યારે પાણી વધારે છે, તો હું અહીંયા થોડું પાણી એમાંથી કાઢી લઈશ. બહુ જ પાણી જો આપણે પહેલેથી જ સાબુદાણામાં પલાળતી વખતે નાખીશું તો સાબુદાણા પહેલેથી જ એકદમ ચીકણા પડતા થઈ જશે અને ખીચડી પણ એકદમ ચીકણી અને સ્ટીકી જેવી બનશે. તો બસ અહીંયા આપણે જેટલું તમે અહીંયા પાણી જોઈ શકો છો એટલું નાખીને હવે આને આખી રાત આપણે પલળવા સાઈડમાં મૂકી દઈશું. અહીંયા આખી રાત મેં સાબુદાણાને પલળવા દીધા છે અને હવે આપણે ચેક કરી લઈએ કે સાબુદાણા બરાબર પલળ્યા છે કે નહીં. તો એક સરસ સ્પૂનથી અહીંયા સાબુદાણાને આપણે સરસ મેં અહીંયા મિક્સ કરું છું. તો અહીંયા જોઈ શકાય છે કે સાબુદાણા એકદમ છૂટા છે અને તેનો દાણો એકદમ સરસ રીતે ફૂલી ગયો છે, તો પલળી પણ ગયા છે, પણ છતાં આપણે ચેક કરી લઈએ. એક સાબુદાણાને હાથમાં લઈને આપણે તેને દબાવીશું. વચ્ચે જો બિલકુલ કઠણ ના હોય સાબુદાણા તો એનો મતલબ કે સાબુદાણા પલળી પણ ગયા છે અને છતાં એકદમ છૂટા અને એકદમ સરસ ચિકાશ વગરના છે. હવે અહીંયા સૌથી પહેલા મેં અહીંયા પા કપ જેટલા સિંગદાણા લીધા છે, તેને આપણે અહીંયા કોરા જ આપણે શેકી લેવાના છે. સિંગદાણા અહીંયા સરસ રીતે કોરા શેકાઈ ગયા છે અને હવે આપણે તેને એક ડીશમાં ઠંડામાં કરવા માટે સાઈડમાં મૂકી દઈશું. સિંગદાણા સરસ ઠંડા થઈ જાય તો આપણે તેનો મિક્સરમાં આપણે સરસ એક ભૂકો બનાવી લઈશું. હવે જે સાબુદાણા છે ને તેની અંદર જો તમે બહુ પાણી નાખી દેશો તો તમે કંઈ પણ કરશો તો એ ખીચડી ચીકણી જ બનવાની છે. અહીંયા સિંગદાણા મેં સરસ રીતે પીસી પણ લીધા છે અને અહીંયા બે મીડિયમ સાઇઝના બટેટા લીધા છે, તેને મેં સરસ છોલી લીધા છે અને એને એકદમ ઝીણા બારીક જેવા ટુકડા તૈયાર કરી લઈશું, સુધારી લઈશું ઝીણા ટુકડાઓમાં. તેની સાથે મેં અહીંયા 3 લીલા મરચાં લીધા છે. તમને જો લાલ મરચું પાવડર ગમતો હોય તો તમે એ પણ નાખી શકો છો. લીલા મરચાં મેં સમારી લીધા છે અને હવે અહીંયા એક કઢાઈની અંદર, આમાં હંમેશા નોનસ્ટિક કઢાઈ લેવી એ ખાસ ધ્યાન રાખવું. મેં 1.5 ટેબલ સ્પૂન જેટલું મેં ઘી લીધું છે અને તેની સાથે જ હું અહીંયા અડધી ચમચી જેટલું જીરું નાખું છું. ગેસની ફ્લેમ મીડિયમ જેવી રાખીશું અને જીરુંને સરસ રીતે આપણે સંતળાવવા દઈશું. જીરું સરસ સંતળાઈ જાય પછી મેં અહીંયા પા કપના અડધા કપ જેટલા મેં અહીંયા થોડાક એવા સિંગદાણા લીધા છે, તેને પણ સરસ રીતે મેં અહીંયા શેકાવા દીધા છે ઘીમાં જ. અને તેની સાથે જે બટેટાને એકદમ ઝીણા સુધારીને રાખ્યા હતા તે આપણે કઢાઈમાં એડ કરી દઈશું. બટેટાને વઘારની સાથે સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અહીંયા ગેસ થોડી વાર મેં અહીંયા મીડિયમ કર્યો છે, પહેલાં હાઈ હતો. અને હવે તેની અંદર મેં અહીંયા બટેટાના ભાગનું થોડું અહીંયા મીઠું નાખ્યું છે.
1/4 ટીસ્પૂન જેટલું મીઠું મેં નાખ્યું છે અને મીઠું પણ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ બટેટાને મીડિયમથી લો ગેસ ઉપર આપણે આને 5થી 8 મિનિટ માટે સરસ રીતે ચડવા દેવાના છે. ઝીણા સમાર્યા છે એટલે જલ્દી ચડી જશે. હવે આપણે સાબુદાણા રાખ્યા હતા તેની અંદર જે સિંગદાણાનો જે આપણે ભૂક્કો કરીને રાખ્યો એ આપણે એડ કરી દઈશું અને સાથે સાથે હું અહીંયા 1 ટીસ્પૂન ભરીને મીઠું પણ નાખું છું. આ સૌથી ઇમ્પોર્ટન્ટ ટીપ છે. પહેલું તો સાબુદાણા પલાળવામાં પાણી આપણે બરાબર રાખવાનું છે, બહુ નથી રાખવાનું. અને જે સિંગદાણાનો ભૂકો હોય તે સાબુદાણાની અંદર કઢાઈમાં સાબુદાણાને નાખતા પહેલાં આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું તો સાબુદાણા બિલકુલ છૂટા રહેશે અને તમારી ખીચડી ક્યારેય ચીકણી અને ચિકાશ પડતી નહીં બને. સિંગદાણાનો ભૂકો અહીંયા સરસ રીતે સાબુદાણામાં મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને સાઈડમાં મૂકીશું અને હવે આપણે અહીંયા ચેક કરી લઈએ કે બટેટા સરસ રીતે ચડ્યા છે કે નહીં. તમે અહીંયા જોઈ શકો છો કે બટેટામાં સરસ એવી સોનેરી ભાત પડતી દેખાય છે. તો બટેટું અહીંયા સરસ ચડી જ ગયું છે, આને કંઈ ચેક કરવાની જરૂર નથી. અને તેની સાથે અહીંયા મેં 3 એવા જે લીલા મરચાંને સુધારીને રાખ્યા હતા એ પણ મેં નાખી દીધા છે કઢાઈમાં. થોડી વાર લીલા મરચાંને સાતળવા દેશું કે તેનો સ્વાદ વઘારમાં સરસ આવી જાય. અને તેની સાથે જ અહીંયા મેં સાબુદાણાને સરસ પલાળ્યા હતા અને મગફળીનો ભૂક્કો મિક્સ કર્યો હતો એ આપણે હવે કઢાઈમાં લઈ લઈએ અને બધી વસ્તુઓને વઘારની સાથે આપણે સરસ રીતે મિક્સ કરવાની છે. આ ખીચડીની અંદર એક બીજી પણ ટીપ છે જે હું તમને આગળ જતાં કહીશ. હવે અહીંયા મને થોડી ખાંડવાળી, થોડી ગળપણવાળી ખીચડી વધારે ગમે છે, તો મેં અહીંયા 2 નાની ચમચી જેટલી ખાંડ ઉમેરી છે અને ખાંડને પણ આપણે સરસ રીતે સાબુદાણામાં સરસ રીતે મિક્સ કરી દઈશું. અને હવે ગેસની ફ્લેમ એકદમ લો કરીને ઢાંકીને આપણે આ ખીચડીને આપણે 5થી 8 મિનિટ માટે સરસ ચડવા દઈશું. 5થી 8 મિનિટ પછી ફરીથી આને આપણે ખોલીને મિક્સ કરવાની છે. તમે આને ઢાંકીને સીધે સીધી ચડવા ના રાખી શકો, આને વચ્ચે વચ્ચે આપણે મિક્સ કરતા રહેવું પડે. મને અહીંયા એવું લાગે છે કે થોડી ખીચડી કોરી લાગે છે, તો મેં અડધી ટેબલ સ્પૂન જેટલું ઘી વધારે ઉમેરેલું છે અને ઘીને આપણે ફરીથી ખીચડીની સાથે સરસ રીતે મિક્સ કરી દઈશું. તમે અહીંયા જોઈ શકો છો કે સાબુદાણા એમને એમ ચડવા માંડે છે. આ ખીચડીમાં આપણે બિલકુલ પાણીનો ઉપયોગ કરવાનો નથી. જો તમે નોનસ્ટિક વાસણ વાપરશો તો આમાં બિલકુલ પાણીનો ઉપયોગ કરવાની જરૂર પડતી નથી. 8થી 10 મિનિટ એટલે અહીંયા ટોટલ તમે એવું જોઈ શકો કે 20થી 25 મિનિટ થઈ છે અને ખીચડી અહીંયા એકદમ સરસ રીતે સાબુદાણું એકદમ ટ્રાન્સપેરન્ટ થઈ ગયા છે, એકદમ ચડી ગયો છે સાબુદાણું અને છતાં ખીચડી ફ્લફી અને સોફ્ટ એવી તૈયાર થઈ છે. છેલ્લે મેં અહીંયા અડધા લીંબુનો રસ નાખ્યો છે. તમને લીંબુ ના ફાવતું હોય તો તમે અહીંયા સ્કીપ કરી શકો. તમે મીઠું સાદું ના વાપરતા હોય તો તમે સેંધવ મીઠું નાખી શકો. અને છેલ્લે મેં અહીંયા થોડા કોથમરીના પાન મેં અહીંયા ચોપ કરીને રાખ્યા હતા, એ એડ કરી દઈશું. હવે આમાં છેલ્લી ટીપ છે, આ બધું થઈ ગયા પછી પણ આપણે ખીચડીને તરત આપણે સર્વ કરવાની નથી, તેને આપણે ઢાંકીને 10થી 15 મિનિટ માટે વરાળે રહેવા દેવાની છે અને પછી જ તમે આને સર્વ કરશો તો ખીચડીની અંદર જે સ્વાદ છે એકદમ સરસ બહાર આવે છે.
તો અહીંયા સાબુદાણાની ખીચડી એકદમ તૈયાર છે. આ ખીચડી મને મારા એક પડોશીએ મને શીખવાડી હતી અને હું આ જ રીતે વર્ષોથી આ બનાવું છું અને એકદમ દર વખતે પરફેક્ટ બને છે. તો બસ તમે આ જ રીતે મારી વિડીયોને લાઇક આપજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આજ માટે thank you for watching. Bye bye.